હતો.
અને બે ત્રણ ત્રણ મહિના અને દોશીમાં દાખલ થયો તો તે દુના પગ હોજી ગયા, આ બધુંય હલાય નહીં, ચલાય નહીં, કાંઈ નહીં.
ઓહો, હા, એ ડૉક્ટરે કાંઈ દવા દીધી કે માલિશ બાલિશનું કીધું હતું કાંઈ?
માલિશ બાલિશનું એને કીધું કરવાનું કીધું તો પણ મળવા જોઈએ ને તમારા જેવા, સમજ્યા?
ઓહો, તો આજે તમે માલિશ કર્યું તમને મેં, બરાબર?
હા, અરે હરવા ફૂલ થઈ ગયા, આ દુખાવો બધો બંધ થઈ ગયો, હાથનો પગનો બધોય હરવો હરવો ફૂલ થઈ ગયો.
કેવું લાગ્યું તમને? તો તમે તમે આટલા ટાઈમથી હેરાન થતા હતા, તમને આ કોન્ટેક્ટ કોને કરાવ્યો મારો તમને?
આ અમારા હરીશભાઈ છે ને, મારા ભાઈ યુટ્યુબ ચેનલ વાળા શીશાંગીયા, એને મુલાકાત કરાવી, સમજ્યા?
ઓહો હો હો, તમે બહુ મોડું કરી દીધું. હું એ તો આપણા સમાજનું ગૌરવ છે. તમે એક વાર ખાલી એને મુલાકાત ખાલી કીધી હોત ને કે આ દુખે તોય તમને મારો કોન્ટેક્ટ કરાવો, મારો પરિચય એને સારી રીતે છે.
તઈ હા હા તઈ હા, બહુ હરીશને બહુ ઓળખાણ છે બધા વાણંદ સમાજની.
હું પણ એને મને
અને આ માલિશનું કરવાનું હરીશે મારા ભાઈએ.
આપણા સમાજમાં એવા પીડાતા હોય, એવો દુખાવો, હાથ પગના દુખાવો હોય ને, એવા હરીશભાઈએ મને કેટલા કસ્ટમર આપેલા છે ને કેટલાને સારું થઈ ગયેલું છે વગર દવાએ, બરોબર?
હા હા, બહુ ફેર પડી ગયો મને અત્યારે અડધી કલાકમાં. હા, હરવું ફૂલ થઈ ગયો, માથું અને આ પગ અને આ બે હાથ.
પણ હું હું તમને એ જ વસ્તુ કહું છું કે તમને જે વસ્તુની જાણ નહોતી, બરોબર? એટલે તમે પીડાતા હતા, પણ હવે જાણ થઈ ગઈ.
હા હા
એટલે તમે પણ એવો પ્રયાસ કરજો કે તમે પાંચ દસ જણા આપણા સમાજમાં અથવા બીજાને ગમે ને આવું કાંઈ હોય ને તો કહી શકો,
હા હા હા, બરાબર બરાબર, બધાને જાણ કરીશ, સમજ્યા?
બરોબર હર્ષભાઈ?
તમારું કામ બહુ સોલિડ હાઈ ક્લાસ, સમજ્યા? પાંચસો રૂપિયા દે તોય આવું કામ ન થાય એવું કામ છે તમારું.
આપણે તદ્દન વ્યાજબી ભાવે આપણા સમાજના એમાંય માણસો હોય ને તો વ્યાજબી ભાવે એને સારું થઈ જવું જોઈએ.
હા
આપણો સમાજનો માણસ એને બેઠા બેઠા કરતાં એને એને કામ કરવા માંડવા જોઈએ, એટલે એવું આપણે જાણવું હોય, બરોબર ને?
હા હા હા, બરાબર, સાચી વાત છે. બહુ તમારું કામ સોલિડ હાઈ ક્લાસ, સમજ્યા?
આપણે આપણે એવી એક જ ઈચ્છા છે કે આપણા સમાજના માણસો નબળા ન પડવા જોઈએ, મજબૂત જ રહેવા જોઈએ એકદમ, બરોબર?
હા હા હા, તઈ હા
આપનું નામ, આપણું એડ્રેસ, આપણા ફોન નંબર બધું એમાં બોલીને જણાવો તમે.
હા.
મારું નામ ચૌહાણ શૈલેષ સિદ્ધુભાઈ છે. હું મૂળ મારું ગામ વાડસલા છે, જેતપુર તાલુકામાં આવે.
બરાબર. હા હા હા,
અને હું મારા બાપ દાદા વખતનું હું દસથી બાર વર્ષથી આ વસ્તુ કરું છું. હું ક્યાંય શીખવા નથી ગયો, પણ મારા આ બાપ દાદાના વખતનું એનું હાલ્યું આવે, વારસાગત જેને કહેવામાં વારસાગત, બરાબર?
વારસાગત છે ટૂંકમાં. બરોબર
પછી આમાં હાથ પગ દુખતા હોય, કમર દુખતી હોય, ચિકનગુનિયા થયો હોય, કાંઈ પણ વસ્તુ હોય દુખાવા માટેની, ડૉક્ટરે કીધું હોય માલિશ કરવાનું, તો હું આ રાજકોટમાં હોમ સર્વિસ કામ કરું છું, બરાબર?
બરાબર બરાબર.
અને કંઈ પણ રાતના બાર વાગ્યા સુધી મારી સર્વિસ ચાલુ હોય છે, બરાબર?
તમારા ફોન નંબર બોલો.
મારો ફોન નંબર છે સત્તાણું બે ઓગણએંસી સિત્તાવીસ ત્રણ એકત્રીસ,
હજી બીજી વાર બોલો.
સત્તાણું બે ઓગણએંસી સિત્તાવીસ ત્રણ એકત્રીસ, nine seven two seven nine two seven double three one.
બરોબર.
All Rajkot home service,
વારે વાહ. બરાબર, ગમે ત્યાં જવાનું, બરાબર.
ગમે ત્યારે બાર વાગ્યા સુધી સર્વિસ ચાલુ જ હોય છે.
પાક્કું પાક્કું.
Thank you, thank you, thank you.
આભાર.